વડાપ્રધાન જવાહરલાલ નેહરુના હસ્તે નવસારી શહેરના મોટા બજાર નજીક કોર્ટ મહોલ્લામાં પાણી ટાંકી લોકાર્પિત કરવામાં આવી હતી. આ પાણી ટાંકી જર્જરિત થતાં જમીન દોસ્ત કરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે મોડી સંધ્યાકાળે પાણી ટાંકી ઉતારી લેવાઈ છે. જે દરમિયાન પાણી ટાંકીનો કેટલોક ભાગ કમ્પાઉન્ડ દિવાલ પર પડતા ધરાશાયી થતાં ભારે નુકસાન થયું છે. જો કે આ ઘટનામાં જાનહાનિ ટળી છે, પરંતુ કાર અને મોટર સાયકલને ભારે નુકસાન થયું છે. નવસારી મોટા બજાર વિસ્તાર પાસે કોર્ટ મહોલ્લામાં જૂની પાણીની ટાંકીમાંથી લીકેજ બિન ઉપયોગમાં હતી. વર્ષ 1960માં 10.5 લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકીનું ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના હસ્તે લોકાર્પણ થયું હતું. આ પાણી ટાંકી લીકેજ સાથે જર્જરિત થઈ હતી. આ પાણી ટાંકીની 62થી વધુ વર્ષ બાદ સમય મર્યાદા પૂર્ણ થતાં પાણી ટાંકી ઉતારી લેવા કામગીરી ચાલી રહી હતી ત્યારે મોડી સંધ્યાકાળે પાણી ટાંકી ધડામ દઈને કકડ ભૂસ થવાથી આ વિસ્તારમાં ભૂકંપ જેવી સ્થિતિ સ્થાનિકોએ અનુભવી છે. જમીન દોસ્ત દરમિયાન પાણી ટાંકીનો કેટલોક ભાગે નવી પાણી લાઇનમાં ભંગાણ કર્યું છે. પાણી લાઇન તૂટી જતા શહેરના અનેક વિસ્તારોમાં પીવાના પાણીનો પુરવઠો હાલ તાત્કાલિક બંધ થયો છે. પાણી લાઇન પણ તૂટી જતા પરિસ્થિતિ વધુ વિકટ બની છે. પાણી લાઇન ડેમેજ થતા મોટા બજાર, મરિયમપુરા, ગોલવાડ અને તરોટા સહિતના અનેક વિસ્તારોમાં પાણી ફરી વાળ્યા હતા. શહેરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ વિસ્તારોમાં આવેલ દુકાનદારો, વાહન ચાલકો, રાહદારીઓ તથા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જો કે આ ઘટનાને પગલે મહાનગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના જવાનો અને પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. નવસારી શહેરમાં સૌપ્રથમ બનાવેલી પીવાના પાણી માટેની ટાંકી જર્જરિત થતાં તેને દૂર કરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઓવરહેડ ટાંકીને જમીનદોસ્ત કરવા એક એજન્સીને કામગીરી આપવામાં આવી હતી, પરંતુ આ એજન્સીની બેદરકારીને પગલે મોટી દુર્ઘટના ટળી છે. જમીન દોસ્ત દરમિયાન પાણી ટાંકીનો કેટલોક ભાગ કમ્પાઉન્ડ દિવાલ પર પડતા દિવાલ ધરાશાયી થઈ છે. રસ્તા પર કાટમાળ પડતા માર્ગ બંધ થયો છે. આ ઘટનામાં એક કાર સહિત ગ્રામ્ય પોલીસે વિવિધ ગુનાઓમાં કબજે કરેલ મોટર સાયકલને ભારે નુકસાન થયું છે. આ દિવાલ ધરાશાયી ઘટનાને પગલે કાટમાળ રસ્તા પર પડતા મોટા બજારનો રસ્તો બંધ કરાયો છે. ઉપરાંત પાણી લાઇન તૂટી જતા શહેરના અનેક વિસ્તારોમાં પીવાના પાણીનો પુરવઠો હાલ તાત્કાલિક બંધ થતા સીમિત વિસ્તારમાં હાલાકી પડશે.